નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં ખેડૂત મત વિભાગમાં પ્રવીણ સિંધા અને ભીખા સ્વામીની ખેડૂત સહકાર પેનલની પેનલનો વિજય થયો. ખેડૂત મત વિભાગના દસ ઉમેદવારોમાં ખેડૂત સહકાર પેનલનો વિજય. ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલનો કારમો પરાજય. દસમાંથી તમામ ઉમેદવારોનો પરાજય. સહકારી ક્ષેત્રે દિનુમામાનો દબદબો યથાવત. વિજેતા થતા દિનુમામા અને Vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જશપાલસિંહ પઢિયાર એપીએમસી ખાતે પહોંચ્યા, જ્યાં સમર્થકોએ સ્વાગત કર્યું. ઉમેદવારો વિજેતા થતા ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું. દિનુમામા સહિત અગ્રણી ઉપસ્થિત રહ્યા. ભાજપ છાવણીમાં સોંપો પડી ગયો.
પૂછો તો ખરા ઘાયલને શું થાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે, દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે, દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે.
ના લાવે.
આજરોજ બજાર સમિતિની ચૂંટણીનું પરિણામ બધા મિત્રોએ ધાર્યું હતું એવું પરિણામ આવ્યું છે. ખેડૂત સહકારી પેનલના દસે દસ ઉમેદવારો જંગી બહુમતી ચૂંટાયા છે. લગભગ ચારસો ને છસો ને એકાવન મતદાનમાંથી બધા ઉમેદવારો સાડી ત્રણસો પોણી ચારસો ની ઉપર મતથી ચારસો ની ઉપરથી મતથી બધા ચૂંટાયા છે. અને જે મામાની મહેનત હતી, સમગ્ર પાદરા તાલુકાના ખેડૂતોની મહેનત હતી, માજી ધારાસભ્ય જસપાલસિંહની મહેનત હતી અને બધા જ ખેડૂત મિત્રોએ કોઈ પણ રાજકીય વાત કર્યા સિવાય, નહીં ભાજપ નહીં કોંગ્રેસ સિવાય, આ લોકોએ ખૂબ મહેનત કરીને આ દસે દસ ઉમેદવારોને આજે જંગી બહુમતી ચૂંટી લાવ્યા છે. ખેડૂતોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ અમે એડે નહીં જવા દઈએ. આવતા પાંચ વર્ષમાં ખેડૂતો મિત્રો માટે, વેપારી મિત્રો માટે જે કંઈ અમારાથી મદદ થશે બજાર સમિતિ થકી એ અમે કરવાના છે. કારણ કે જે દસ મિત્રો ચૂંટાયા છે એ બધા જ ખાનદાન કુટુંબના બધા ઉમેદવારો છે. કોઈને કોઈ જાતની ભૂખ નથી, બધા જ બધી રીતે સુખી છે અને કોઈ પણ કોઈ પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યા સિવાય આ બજાર સમિતિનું સંચાલન અમે કરીશું. ભાજપના મિત્રોને પણ ખબર પડી ગઈ કે ભાઈ આ ધાબળાવાળાને ટિકિટ આપીને શું થયું.
એટલે એમને પણ ચેતવાની જરૂર છે. અને આવતી જિલ્લા તાલુકા પંચાયત, આવતી બોર્ડ ડેરી, આવતી સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક, આવતી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં પણ આ જ પરિણામ આવવાનું છે. સમગ્ર જિલ્લો પાદરા તાલુકાની બજાર સમિતિની ચૂંટણી રાહ જોઈને બેઠો હતો અને આજે પરિણામ આવ્યું છે. તો અમે તો બધાને વિનંતી કરીએ છીએ કે આ જે લોકોનું ઘમંડ છે એ ઘમંડ ઉતરવું જોઈએ અને તાલુકા જિલ્લા પંચાયત, બોર્ડ, ડેરી, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને ખરીદ સંઘમાં પણ પાદરા તાલુકામાં જ્યાં પરિવર્તન આવ્યું છે એવું પરિવર્તન અમે લાવવાના છે. એકસો ને દસ ટકા લાવવાના છે.
પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી જાહેરાત થઈ ત્યારથી આજે સત્તર તારીખે મતદાન પૂરું થયું અને અઢારમી તારીખે રિઝલ્ટ આવવાની સંપૂર્ણ આવી ગયું છે એવું કહીએ તો પણ ચાલે, પણ સત્તાવાર રિઝલ્ટ અમનો અડધા કલાકમાં જિલ્લા રજિસ્ટ્રાર મેડમ આપશે. જ્યારથી પેનલ બનાવી ત્યારથી આખા તાલુકાની જે વિકાસ મંડળીના મતદારો છે એમને પાકો વિશ્વાસ અને ભરોસો અમને આપેલો હતો. ત્યારે કેટલાક લોકોએ ગપ્પા મારવાનું ચાલુ કર્યું તો તમને તો એકે મેન્ડેટ નહીં મળ્યું, પણ મેન્ડેટ આ પાદરા તાલુકાની પ્રજા ઓળખે છે કે કોને મત અપાય ને કોને ના અપાય. એ આ પૂર્વ આપ સર્વે કરી બતાવ્યું. ત્યારે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા પાંચ વર્ષ બજાર સમિતિમાં ખેડૂતોના હિત માટે ક્યારેય કોઈ વેપારી કે ખેડૂતો વચ્ચે સંઘર્ષ ન થાય, ક્યારેય કોઈકનું ખોટું ના થાય, એ મહત્વનું ધ્યાને લઈ આ બોર્ડ પાંચ વર્ષ ગમે તેવું રિઝલ્ટ આવશે તોય જે બોર્ડમાં પ્રમુખને ઉપપ્રમુખ થશે એ પાંચ વર્ષ સુધીના આપણને અડધી રાતે દોડાવે નહીં એવી મને વિશ્વાસ છે. જે લોકો પંદર પંદર વર્ષથી પ્રમુખ બનાવ્યા એમના પેટમાં તેલ રેડાયું. મમોત વિધાનસભા હારી ગયો તો દુનિયા નહીં હારી ગયો, હું જીવું છું ત્યાં લગીન પાદરા તાલુકાની સેવા કરતો આવ્યો છું ને કરવાનો છું. ત્યારે આપ સર્વે જે ખૂબ પ્રેમ આપ્યો અને આપણી આખી પેનલને જંગી બહુમતીથી ચૂંટાઈ લાયા હોય ત્યારે જેટલો પણ આપણા આ બધા આગેવાનોનો અને મતદારોનો આભાર માનીએ એટલો ઓછો છે. ભવિષ્યમાં પણ ધનતેરસને વાઘ બારસ ભેગી થઈ છે, એ બારસ ને તેરસ ભેગી થયા પછી સારામાં સારું રિઝલ્ટ આવનારી કોઈ પણ ચૂંટણીમાં આવશે અને એમાં આપ સૌ વિશ્વાસ અને શ્રદ્ધા સાથે ભરોસો કરીને અમારી પેનલને મત આલશો, અપાવશો, અપાવતા આવ્યા છે અને અપાવતા રહેવાના છે. એટલી શક્તિ પ્રભુ આપ સર્વને આપે એ જ આ પ્રસંગે આપ તમામ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
પાદરા એપીએમસીમાં આજે સહકાર પેનલનો ખૂબ ભવ્ય વિજય થવા પામ્યો છે. ખાસ કરીને સહકાર વિભાગની જે લોકો ના જાણતા હોય એમને ખરેખર જાણવું જોઈએ કે નાઇન્ટીન સિક્સટી વન એક્ટ શું છે, સહકાર કેમ બન્યું, સહકાર વિભાગ એ શું છે. સહકાર એ સામાન્ય દરેક ગામમાં રહેતો એક ખેડૂત હોય, એ દૂધ ભરતો પશુપાલક હોય કે સામાન્ય નાગરિક હોય, એ પોતાનો એક સમૂહ બનાવે એને એ સમૂહ એમની મંડળી હોય ને એ મંડળી એમના પ્રતિનિધિને બજાર સમિતિ કે ડેરીમાં મોકલતા હોય છે. એમાં કોઈ પણ પક્ષનો મેન્ડેટની વાત આવતી નથી, પરંતુ જે મેન્ડેટની વાત આવી છે, જે પ્રથા આવી છે, એને આજે પાદરા તાલુકાની જનતાએ જે રીતે જાકારો આપ્યો છે અને તમામ જે ઉમેદવારો હતા એમને આજે એક જે ખેડૂતની જે પદ્ધતિ છે, જે ગ્રામ્ય જે લોકો છે એ તમામ લોકોનો જે સહકારી વિભાગની આજે ખરેખર એક દાખલો બેસાડ્યો છે અને આખી આખી પેનલ આજે અહીંયા જીતી છે. એ તમામ જે ઉમેદવારો જીત્યા છે એમને શુભેચ્છાઓ, અભિનંદન પાઠવું છું. જે મતદારો એમની સાથે અડીખમ ઊભા રહ્યા છે ગમે તેવી પરિસ્થિતિમાં, એ એમને પણ આજે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે તાલુકાની જનતાને નવા વર્ષની પણ શુભેચ્છાઓ પાઠવું.